હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? નિર્વાબેન ઉઠી ગયા છે, જો કે જ્યુસી પીવા આવે છે. ટીવી જોતા જોતા ટીવીમાં શું જોવું છે? હનુમાન ચાલીસા. હાલો તો હનુમાન ચાલીસા કર દઉં. સાડા સાત થયા છે.
એ એ
એ આ
જલગીયો મારો જલગીયો. હા, હનુમાન ચાલીસા કર.
બાપાના દર્શન કરી લેશું. હરી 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 કરે તે ખરી. આ બાજુ ચાલુ થઈ ગઈ છે.
આમાં લાવ.
અવાજ કરવો. તો આજે ચા તુલસીવાળી છે. જે આવી રીતના માંજર થતા હોય તો ત્યાંથી પછી તુલસી સીધે સીધી જાય, એટલે ત્યાંથી કટ કરી લે, એટલે પાછી બીજી ઉગે ત્યાંથી, એટલે ઘેઘૂર સરસ થાય, સીધે સીધી ન થાય. તો કટ કરી લીધા છે અને આજે તુલસીવાળી ચા છે, તો તુલસી સરસ એડ કરી લીધા છે. આ બાજુ દૂધ મેળવવા મૂકી દીધું છે. તો ભાખરી રેડી છે. આવી ગયા છે રાકેશ નાસ્તો કરવા. માખણ, ભાખરી, ચા, આપણી ચા. હાલો બા. નિર્વા રેડી થઈ ગઈ છે. સેન્ડલ પહેરશે. ચોમાસામાં સેન્ડલ પહેરી જવાના. યે દાદા રેડી થઈ ગયા. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ. તો આ બાજુ હવે સરખું વ્યવસ્થિત કરી દીધું છે, ખુરશીઓ ચડાવી દીધી છે. સાડા આઠ થયા છે. તો ફ્રેન્ડ્સ, નવ થઈ ગયા છે. યોગામાં ચાલી. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ બા.
Nine, ten. Hold કરો, ચલો બે બાજુ પકડી હાથ. One, two, six, seven, eight, nine, ten. Relax. એક પગ વાળી લો.
મને બરાબર કરવા દો હવે, મારો ફોટો આવે છે તો.
તો ફ્રેન્ડ્સ, બા ટિંડોરા લાવ્યા છે. હવે ટિંડોરાનું શાક રાત્રે કરવાનું થશે. આ બાજુ લોટ બંધાઈ ગયો છે. આ બાજુ રીંગણા ટમેટાનું શાક કરવાનું છે. યે રૂહી, શું હતું નાસ્તામાં?
નાસ્તામાં હતું બિરયાની અને રાયતું.
બિરયાની ને રાયતું, સરસ. આ બાજુ ઢોકળી કરવા રાખી દીધી છે. આજ ખાલી ઢોકળી જ ખાવાની ઈચ્છા છે. ને આ બાજુ શાક સમારાઈ ગયું છે. શાક વઘાર લઉં રીંગણા બટેકા ટમેટાનું. નિર્વા, યે, આવતી લે આવતી લે આવતી લે. શું હતું નાસ્તામાં? હે, હરખું બોલ. હે, ખીચડી, ઓકે.
ખીચડી.
ઉઈ માડી ઉઈ માડી. તો રૂહીબેન બટેકા બટેકા રસો લઈને બેસી ગઈ છે, રોટલી બટેકા બટેકા. આ બાજુ આપણી પ્લેટ થઈ ગઈ છે. રીંગણા બટેકાનું ટમેટાનું શાક રસાવાળું, ઢોકળી ને કટકા ને ચટણી ને રોટલી. તો આપણે આ દાદાને આપી દઈશું. છાશ પછી નીર નિર્વાની નાની નાની બેબી બેબી રોટી ને બટેકા. તો પોણો એક થઈ ગયો છે, તો હવે જમી લેશું. તો ફ્રેન્ડ્સ, પોણા છ થયા છે અને આ બાજુ રૂહીબેન વર્કશીટ કરે છે, નિર્વાબેન નાસ્તો કરે છે. નાસ્તામાં શું કરે છે નિર્વા? ચેવડો, ફરાળી ચેવડો. હમ અને અને ફૂલ પવન ચડ્યો છે. આમ તો અંધાર્યું છે, પણ હવે જોઈએ. મુખવાસ ઉમેરી દેશું. તો મિત્રો, અત્યારે અળસીનો મુખવાસ બનાવી રહી છું. જ્યારે આવી રીતના તમે અવાજ સાંભળી શકો છો તેમ ફૂટવા માંડે ત્યારે એકદમ હલકો થવા લાગશે મુખવાસ આપણો ફેરવવામાં, અને ફૂટવા લાગે પછી એકાદ મિનિટ જેવું લાગતું હોય છે.
મુખવાસ બનાવતા સહેજ પણ વાર નથી લાગતી અને એકદમ સહેલો મુખવાસ છે અને બહુ જ ગુણકારી મુખવાસ છે. તો મિત્રો, તમારે પણ ફૂલ ડિટેલથી અળસીના મુખવાસની recipe જોતી હોય તો જરૂરથી વિઝિટ કરજો આપણી ચેનલ, recipe ની channel Silver Spoon Hiru's Kitchen. તો ત્યાં તમને અળસીના મુખવાસની ફૂલ recipe મળી જશે. તમને લિંક જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, હવે છ વાગી ગયા છે, હું નીચે જઈશ વોકિંગમાં. લિફ્ટ આવી ગઈ છે. તો તમે જોયું હશે કે આગલા બ્લોગમાં અમે પિસ્તા લાવ્યા હતા, તો પિસ્તા ઓલમોસ્ટ પૂરા કરી દીધા છે. રાકેશ આવી ગયા છે.
પિસ્તા ખાવા હે.
આર્યા પપ્પા ફોલ દે ખરા.
પિસ્તા ખાવા.
બા દાદા બાજુ પાછું લસણ ફોલે છે. લસણ ઘડીકમાં પતી જાય કાબા?
હા, અત્યારે બે ત્રણ કરી જ નીકળી મેં હવે ખોલ ભેરા ભેરા.
તો મસ્ત ટીંડોળા બટેકાનું શાક થઈ ગયું છે, રોટલી રેડી છે. અહીં એક ફ્રેન્ડ હાંડવો આપી ગઈ, તો હાંડવો ઓલમોસ્ટ ખવાઈ ગયો છે. તો આપણી પ્લેટ થઈ ગઈ છે, ટીંડોળા બટેકાનું શાક, ફ્રેન્ડ આપી ગઈ તે હાંડવો, છાશ ને રોટલી. તો આપણે આ પ્લેટ દાદાને દઈ દઈશું. અને વરસાદ ધોધમાર આવી રહ્યો છે, પોણા નવ થયા છે. શું નિર્વા? તો ફ્રેન્ડ્સ, હવે અગિયાર વાગી ગયા છે. રૂહીબેનને લેસન કરાવી લીધું, હવે હુઈ જઈશું. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો.
જય શ્રી કૃષ્ણ, બાય.
Thank you. જય શ્રી કૃષ્ણ. બાય.
બાય. જય શ્રી કૃષ્ણ.
યે.
બાય.